નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. તો મિત્રો, આપણી raja meldima એકવીસ જીરો ત્રણ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને કમેન્ટ બોક્સમાં કાળી ચૌદશ છે એટલે મા મહાકાળી માનું નામ જરૂરથી લખી દેજો, જેથી કરીને માતાજીના આશીર્વાદ હંમેશા તમારા ઉપર અને તમારા ઘરના પરિવાર ઉપર હંમેશા માના આશીર્વાદ રહે. મહાકાળી માતાની પૂજા અર્ચના કરવા માટે કાળી ચૌદશને ઉત્તમ માનવામાં આવે છે. કાળી ચૌદશના દિવસે મહાકાળી માતાનું પ્રાગટ્ય થયું હતું તેવી માન્યતા છે. કાળી ચૌદશને નરક ચતુર્દશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આપણા દરેક તહેવારો સાથે કોઈને કોઈ પૌરાણિક કથાઓ જોડાયેલી છે. એમાં એમાંથી કાળી ચૌદશ પણ બાકાત નથી. આજે આપણે કાળી ચૌદશ સાથે જોડાયેલી કેટલીક રસપ્રદ કથાઓ જાણીએ. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય મહાકાળી માં જરૂરથી લખી દેજો. નંબર એક, વામન અવતાર સાથે જોડાયેલી કથા. ભગવાન વિષ્ણુએ વામન અવતાર લીધો હતો. તેમણે રાજા બલિના મહેલ સહિત પૃથ્વી અને આકાશને બે પગલામાં માપી લીધા હતા. એ પછી ભગવાન વામને રાજા બલિને પૂછ્યું કે હવે તે ત્રીજું પગલું ક્યાં મૂકે? આ પ્રશ્નના જવાબમાં રાજા બલિએ ભગવાન વામનને તેમનું ત્રીજું પગલું તેમના મસ્તક પર મૂકવા કહ્યું. રાજા બલિની આ ભક્તિ જોઈને ભગવાન વિષ્ણુ ખૂબ જ પ્રસન્ન થયા.
અને તેમને વરદાન માગ્યું વરદાન માગવા કહ્યું. પછી રાજા બલિએ વરદાન માગીને ભગવાન વામનને કહ્યું કે દર વર્ષ ત્રયોદશીના દિવસથી લઈને અમાવાસ્યા સુધી તેણે પૃથ્વી પર શાસન ન કરવું જોઈએ અને આ સમય દરમિયાન જે કોઈ રાજા બલિના રાજ્યમાં ચતુર્દશીની તિથિએ દીપ દીપદાન કરશે, એવા બધા જાતકો અને તેમના પૂર્વજોને નરકની યાત્રાનો યાતનાનો સામનો નહીં કરવો પડે. ભગવાન વામને રાજા બલિની વાતનો સ્વીકાર કર્યો. ત્યારથી નક્કર ચતુર ચતુર્દશીનો તહેવાર ઉજવવામાં આવે છે. બે. રતિદેવ સાથે જોડાયેલી કથા. પ્રાચીન સમયમાં રતિદેવ નામના રાજા થઈ ગયા, જે ખૂબ જ દાન પુણ્યના કાર્ય કરતા હતા. તેમના નિધન બાદ તેમને યમરાજા લેવા માટે આવ્યા. રતિદેવને જાણ થઈ કે તેને નરકમાં લઈ જવામાં આવી રહ્યા છે, ત્યારે તેને આશ્ચર્ય થયું. તેમણે યમરાજને પ્રશ્ન કર્યો કે મેં આટલા દાન પુણ્ય કર્યા અને કોઈ પણ ખોટું ન ખોટું કર્યું નથી, છતાં પણ તમે મને નરકમાં શા માટે મોકલી રહ્યા છો? રતિદેવના આ સવાલના જવાબમાં યમરાજે જણાવ્યું કે તેણે એકવાર પૂજારીને તેના ઘરેથી ભૂખ્યા પેટે મોકલ્યો હતો, જેના કારણે તેને નરકમાં લઈ જવામાં આવી રહ્યો છે. રતિદેવે યમરાજ સમક્ષ પ્રાર્થના અને અર્ચના કરી વધુ એક જીવન માગવાની વિનંતી કરી. યમરાજે તેની આ વિનંતી સ્વીકારી અને રતિદેવને પોતાનું જીવન પરત આપ્યું. જીવન જીવનદાનમાં મળ્યા બાદ રતિદેવ સાધુ સંતને મળ્યા અને તેને નરકમાં ન જવા માટેના ઉપાયો અંગે પૂછ્યું. સાધુ સંતે મહારાજને નરક ચતુર્દશીના દિવસે ઉપવાસ કરવાની અને ભૂખ્યા પૂજારીને ભોજન કરાવવાની સલાહ આપી. સાધુ સંતોની સલાહને રતિદેવે અનુસરી. પરિણામે તેમને નરકને બદલે સ્વર્ગની પ્રાપ્તિ થઈ. કાળી ચૌદશના દિવસે યમરાજને પણ એક દીવો કરવામાં આવે છે, જેને યમદીપક કહે છે. મૃત્યુ ક્યારે થવાનું છે તેની કોઈને જાણકારી હોતી નથી. પરંતુ કોઈ પણ વ્યક્તિનું અકાળે અવસાન ન થાય એટલે યમરાજા સમક્ષ દીપ પ્રગટાવીને પ્રાર્થના કરે છે. આમ કાળી ચૌદશના દિવસે સાથે આ સિવાય પણ અનેક પૌરાણિક કથાઓ જોડાયેલી છે. નંબર ત્રણ, નરકાસુરના વધની કથા. એક પૌરાણિક કથા અનુસાર નરકાસુર નામના રાક્ષસે દેવતાઓને હેરાન કરવાનું શરૂ કર્યું હતું. નરકાસુર પાસે અલૌકિક શક્તિઓ હતી, તેથી એની સાથે લડવું કોઈના વશમાં ન હતું. નરકાસુરનો ત્રાસ વધી જતાં બધા દેવો ભગવાન શ્રી કૃષ્ણ પાસે ગયા હતા. દેવતાઓની હાલત જોઈને કૃષ્ણ તેમની મદદ કરવા તૈયાર થઈ ગયા હતા. બીજી કથામાં નરકાસુરે સોળ હજાર જેટલી કન્યાઓને કેદ કરી રાખી હતી. તેમને મુક્ત કરાવવા ભગવાન શ્રી કૃષ્ણએ નરકાસુરનો વધ આ દિવસે જ એટલે કે કાળી ચૌદશે કર્યો હતો. અન્ય એક કથા અનુસાર નરકાસુરને બ્રહ્માજી પાસેથી વરદાન પ્રાપ્ત થયેલું હતું કે તે માત્ર સ્ત્રીના હાથથી જ મૃત્યુ પામશે. જેથી નરકાસુરનો વધ શ્રી કૃષ્ણએ તેમના પત્ની સત્યભામા સાથે મળીને કર્યા હતો. તેથી આ દિવસે નરકા ચતુર્દશી અથવા નરક ચતુર્દશી પણ કહેવામાં આવે છે. આ કન્યાઓને કોઈ સ્વીકારશે નહીં તેવી ચિંતા થવાથી ભગવાન શ્રી કૃષ્ણએ માત્ર સામાજિક દરજ્જો આપવા માટે તમામ સાથે વિવાહ કર્યા હતા. તેથી ભગવાન શ્રી કૃષ્ણની સોળ હજાર એકસો ને આઠ પત્નીઓ ગણવામાં આવે છે. એવું કહેવાય છે કે કાળી ચૌદસના દિવસે સૂર્યોદય પહેલાં પ્રત્યુષ કાળમાં સ્નાન કરો તો યમલોકના દર્શન કરવા પડતા નથી. અન્ય એક દંતકથા અનુસાર આ રાક્ષસ મહાકાલીના હાથે હણાયો હતો, તેથી આ દિવસ પશ્ચિમ બંગાળમાં ખૂબ ધૂમધામથી ઉજવવામાં આવે છે. અને મિત્રો, આપણે પણ કાળી ચૌદસનો દિવસ ધામધૂમથી મનાવવામાં આવે છે, મહાકાળી માતાજીની પૂજા કરવામાં પણ આવે છે. તો મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.